નમસ્કાર બેટા, કેમ છો બધા? ઉત્તરાયણની કેવી તૈયારી ચાલે છે? જોરદાર. પતંગ, દોરી બધું લાવી દીધું? અને આજે રાત્રે ક્લાસ પૂરા થયા પછી એની હોલ પાડી એની કિનિયા પણ બાંધી દેજો અને કાલે સરસ મજાની ઉત્તરાયણ દરેક જણા કરો તમે, એવી મારી શુભકામનાઓ. પરંતુ સાથે સાથે આપણી પરીક્ષા પણ નજીક આવે છે અને પરીક્ષામાં તમે બિલકુલ હેલ્ધી રહો એના માટે ઉત્તરાયણના દિવસે થોડી શારીરિક કાળજી લેવાની, જેવી કે કોઈને દોરી ના વાગે, કોઈ ધાબા ઉપરથી અથવા ક્યાંય પડી ના જવાય. નાના અમથા પતંગ માટે આપણો જીવ જોખમમાં મૂકતા નહીં, બરાબર? એ સાથે મારી ઉત્તરાયણની શુભેચ્છા. અને હવે શરૂઆત કરીએ આપણું ચેપ્ટર પરિમિતિ, ક્ષેત્રફળ, કદ અને ઘનફળ, જેની અંદર આપણે કાલે 21 દાખલા સુધી કમ્પ્લીટ કરેલું હતું અને હવે આજે આપણે 22મા દાખલાની શરૂઆત કરીએ. બહુ સરસ મજાનો દાખલો. અત્યાર સુધી આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ શીખ્યા અને હવે પછીના જે દાખલા આવશે એની અંદર આપણો જે છેલ્લો ટોપિક એટલે કે ઘનફળ. આ ચેપ્ટરની અંદર ત્રણ મુદ્દા, એક પરિમિતિ, એક ક્ષેત્રફળ અને ત્રીજું કદ એટલે કે ઘનફળ. તો હવે આપણે એની શરૂઆત કરીએ. દાખલા નંબર 22 થી વાંચું છું, ધ્યાન આપજો. એક ચોરસ ખેતરની પરિમિતિ 300 મીટર છે, તો તેને ખેડવાની મજૂરી રૂપિયા 18 પ્રતિ ચોરસ મીટર પ્રમાણે કેટલી થાય? અહીં આગળ 22મો દાખલો અને ચોરસ ખેતર આપેલું, ચોરસ, અને ચોરસની પરિમિતિ આપી દીધી 300 મીટર. હવે એની ખેડવાની મજૂરી પ્રતિ ચોરસ મીટર, મજૂરી કેટલી છે પ્રતિ ચોરસ મીટર 18, કેટલી થાય એ જોવાનું. હવે જ્યારે ચોરસ મીટર પ્રતિ ગણાય અહીંયા પરિમિતિ આપી દીધી અને ખેતર ખેડવાનું થાય તો આપણું જે ખેતર રહ્યું, ખેતરની અંદરની બાજુ બધું ખેડવાનું, તો એનો મતલબ એનું શું શોધવાનું છે? ચોરસનું ક્ષેત્રફળ. ચોરસનું શું શોધવાનું છે? ક્ષેત્રફળ. અને ક્ષેત્રફળ શોધ્યા પછી એનો ગુણાકાર કરીશું એટલે આપણને મળી જશે. હવે ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે શેની જરૂર પડે? તો ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈની જરૂર પડે. તો લંબાઈની જરૂર પડે તો લંબાઈ ક્યાંથી મળશે? પરિમિતિમાંથી. હવે પરિમિતિમાં, હવે ચોરસની પરિમિતિ આપી દીધી છે તો એના ઉપરથી આપણે લંબાઈ શોધીએ. ચોરસની પરિમિતિ બરાબર 4 વખત લંબાઈ, 4 વખત લંબાઈ. તો પરિમિતિ આપણને 300 આપી દીધેલી છે અને 4 ગુણ્યા લંબાઈ. આ 4 ને આપણે આ બાજુ લાવીશું તો ભાગાકારમાં આવી જશે. 400 અને 300 ભાગ્યા 4 બરાબર લંબાઈ. 300 ના આપણે 4 ભાગ કરવાના. કેટલા ભાગ કરીશું? 300 ના 4 ભાગ. તો 300 ભાગ્યા 4, 4 પંચા 20, 4 છ 24 અને 4 સીતા 28. 4 8 32 વધી જાય એટલે 28. 4 સીતા 28 એટલે કે 2 ઉપર ઉતારીશું. 4 પંચા 20 એટલે 0 0. લંબાઈ બરાબર 75. કેટલી આવી ભાઈ? 75 લંબાઈ. આ 75 મીટર, બરાબર? 75 મીટરની વાત છે, 75 મીટરની વાત છે. તો અહીં આગળ જયારે 75 મીટર લંબાઈ આવી છે તો એના આધારે આપણે એનું ક્ષેત્રફળ. હવે તમે જાણો છો કે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો ચોરસની તો ચારે બાજુઓ સરખી હોય, ચોરસની ચારે બાજુઓ સરખી હોય. એનો મતલબ કે એક લંબાઈ 75 હોય તો બીજી પણ 75 જ હોય. તો આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધીશું. તો લંબાઈ ગુણ્યા લંબાઈ, તો એની અંદર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો જુઓ અહીંયા લંબાઈ આપણને 75 આપેલી છે, આપણે શોધી દીધી છે. 75 મીટર ગુણ્યા 75 મીટર, 75 મીટર ગુણ્યા 75 મીટર કરીશું. બાજુમાં 75 ગુણ્યા 75, એકમની પેલી શૂન્ય મૂકી દઈએ. 7 પંચા 35, વધી આવી 3, 7 7 49, 49 અને 3 52. 7ની વાત પૂરી થઈ ગઈ. હવે 5, 5 5 25, વધી આવી 2, 7 પંચા 35, 35 ને 2 37, 5, 12 નો પડે બગડો, વધી આવી 1, 6, 56 25. હવે જયારે 56 25 અહીંયા આવે છે ચોરસ મીટર. શું આવશે? ચોરસ મીટર. 5625 ચોરસ મીટર. હવે ખર્ચ શોધવાનો, કુલ ખર્ચ. તો હવે આપણે કુલ ખર્ચ શોધીએ. કુલ ખર્ચ બરાબર કુલ ચોરસ મીટર ગુણ્યા ચોરસ મીટરનો ભાવ, ચોરસ મીટરનો ભાવ. ચોરસ મીટર 5625 ગુણ્યા 18. હવે આ તમારો જે જવાબ લાવશો એનો ગુણાકાર કરવાનો બાજુમાં અને ગુણાકાર. હવે આજે આપણે આટલા લગભગ 21 દાખલા સુધી આપણે બેટા ક્લિયર કર્યું, અને જો કે આપણે છેલ્લા ઘણા બધા સમયથી ગુણાકાર, સરવાળા, બાદબાકી, ભાગાકાર કરતા આવ્યા છે. કેટલો મહત્વનો ટોપિક. અહીંયા છેલ્લે જે જવાબ છે આ બંનેનો તમે ગુણાકાર કરશો એટલે તમને એમનો જવાબ મળી જશે, અને એ જવાબ ગુણાકાર કરીને લાવવાની જવાબદારી તમારી. એટલે અહીં આપણે આ આટલો દાખલો જે અહીંયા છે એ હોમવર્કમાં તમને આ ગુણાકાર આપું છું. ઓકે, કરી શકશો ને તમે? અને મને વિશ્વાસ છે કે તમે ચોક્કસ કરી શકશો. તો હવે આપણે આગળ દાખલા લઈએ. જો અહીંયા ક્ષેત્રફળ શબ્દ અહીં લગભગ પૂર્ણ જેવું થાય, અને હવે શરૂઆત થશે ઘનફળની આજના ટોપિકની. તો મહત્વના ટોપિકની આપણે આગળ ચર્ચા કરીએ. દાખલા નંબર 23. 9 મીટર લંબાઈ, 2 મીટર પહોળાઈ અને 50 સેન્ટીમીટર ઊંચાઈના એક ઉઘાડા ડબ્બાને ઢાંકણ બનાવવા માટેના ઢોકળા વગરના બનાવવા માટેના પતરાનું ક્ષેત્રફળ કેટલું? અહીં શું કહેવાય? જો એક ડબ્બો બનાવવાનો, કેવો ડબ્બો? તો આપણે હું એક ડબ્બો દોરું છું, તમે જુઓ, આવો એક ડબ્બો છે. આ ડબ્બો અહીંયા જ્યારે દોરવાનો થાય છે ભાઈ, આવો એક ડબ્બો દોરવાનો, પણ આ ડબ્બાનું તળિયું છે, આ ડબ્બાનું તળિયું છે અને ચાર બાજુઓ છે, પરંતુ અહીં ઉપર ઢાંકણ વગરનું, ઢાંકણ વગરનું. તો ભાઈ કેટલી બાજુઓ થશે કુલ ટોટલ? 5 બાજુઓ. કેટલી બાજુઓ થશે? 5 બાજુઓ. અને અહીંયા ક્લુ વર્ડ્સ કયા કયા આપેલા? તો જુઓ, લંબાઈ બરાબર 9 મીટર, પહોળાઈ બરાબર 2 મીટર અને ઊંચાઈ બરાબર 50 સેન્ટીમીટર, 50 સેન્ટીમીટર બનાવવા આપ્યું. તો હવે જ્યારે આવી વસ્તુ આપેલી છે તો સૌથી પહેલું આપણે શું શોધવાનું ભાઈ? આ ડબ્બાનું જ્યારે બાજુઓનું માપ સરખું હોય, કેવો ડબ્બો છે આપણે વાત કરી તો અંદર આપણને કહે છે તો આ લંબઘન ડબ્બો થશે. લંબઘન જેની બાજુઓ સરખી હશે પરંતુ લંબાઈ એની ઊંચાઈ જુદી જુદી હશે. તો અહીં કયું સૂત્ર લાગુ પડશે તો આપણને એ પણ થોડું યાદ હોવું જોઈએ. તો એ બે ભાગમાં વહેંચીશું. સૌથી પહેલું આપણે એના તળિયાનું ક્ષેત્રફળ શોધીશું, તળિયાનું, અને પછી એની આજુબાજુની દિવાલોનું. જે આપણે દિવાલોનું સૂત્ર મૂકતા હતા કે ભાઈ જ્યારે કોઈ પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ એનું સૂત્ર મૂકતા હતા, એ જ રીતે અહીં પણ સૂત્ર મૂકવાનું, પણ એની સાથે સાથે બે દિવાલો અને એની ઊંચાઈ એનો પણ ગુણાકાર કરવાનો, જે આપણે અગાઉ સૌથી પહેલા ભાગની અંદર આપણે મહત્વના મુદ્દાની અંદર એની ચર્ચા કરી હતી. તો હવે સૌથી પહેલું તળિયાનું ક્ષેત્ર. તો તળિયામાં શું હોય તો જો જોઈએ, બરાબર યાદ રાખજો. સૌથી પ્રથમ તળિયાનું ક્ષેત્ર. તો તળિયામાં શું હોય? તો તળિયામાં લંબાઈ ગુણ્યા પહોળાઈ, ઓનલી ફોર બે જ હશે તળિયું. તો જોજો, તળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 9 મીટર ગુણ્યા 2 મીટર બરાબર, અહીં બાજુમાં લખું છું 9 દુ 18 મીટર, 18 મીટર. આ એનું ક્ષેત્રફળ 18 ચોરસ મીટર થશે, 18 ચોરસ મીટર. હવે એના પછી આપણે બાજુનું માપ શોધવાનું છે. શું શોધવાનું છે ભાઈ? બાજુનું માપ, બાજુનું ક્ષેત્રફળ. તો બાજુમાં શું હશે? બે લંબાઈ અને પહોળાઈ, બે લંબાઈ અને પહોળાઈ. આ જ્યારે લંબાઈ અને પહોળાઈ અહીંયા હશે, લંબાઈ અને પહોળાઈ, પણ સાથે સાથે ગુણાકારમાં શું હશે? ઊંચાઈ. સાથે સાથે શું હશે? જો આ સૂત્ર બરાબર યાદ રાખજો, પરિમિતિના જેવું જ છે, પણ પરિમિતિની સાથે જો ગુણાકાર ઊંચાઈનો કરવામાં આવે તો ઓટોમેટિકલી એનું ઘનફળ, એનું ક્ષેત્રફળ મળી જાય. તો અહીં આગળ બાજુનું ક્ષેત્રફળ લખીએ તો ભાઈ 2, તો લંબાઈ કેટલી? 9, વત્તા પહોળાઈ કેટલી? 2, અને ઊંચાઈ કેટલી? તો આવી ઊંચાઈ કેટલી હશે ભાઈ?
ઊંચાઈ એની આપણે આપેલી છે 50 સેન્ટીમીટર. ઊંચાઈ એની 50 સેન્ટીમીટર એટલે કે 0.5 મીટરની અંદર માપ લખીએ, 0.5 મીટરમાં લખીએ, 50 સેન્ટીમીટર લખીએ તો પણ ચાલશે. અને 50 centimetre is equal to 0.5 metre એ આપણને ખબર હોવી જોઈએ, 0.5 મીટર. તો અહીં આગળ 2 ગુણ્યા 11 ગુણ્યા 0.5 મીટર. તો હવે 11 દુ 22 ગુણ્યા 0.5 મીટર. હવે 0.5 મીટર એટલે 11, આના અડધા, આના અડધા, આના કેટલા થશે? અડધા. 22 ના અડધા, અડધો કરવાનો છે, એનો મતલબ એક દુત્યાંશ, એક દુત્યાંશ મીટર કહીશું તો પણ ચાલશે. આને એક દુત્યાંશ મીટર કહો તો પણ ચાલે. તો આનો થશે 11 મીટર. આપણે આગળ લખીએ 11 મીટર, અહીં એને લખી દીધું છે 11 મીટર. તો ટોટલ કેટલા થયા? તો જુઓ, કુલ ક્ષેત્રફળ બરાબર તળિયાનું, તળિયાનું બરાબર 18 ચોરસ મીટર અને બીજું શેનું થયું વત્તા બાજુનું બરાબર 11 ચોરસ મીટર. તો સૌથી બંનેનું ભેગું કરીશું એટલે કેટલું થઈ જશે? 29 ચોરસ મીટર. આને 29 મીટર સ્ક્વેર પણ કહેવાય. બંને એક જ, બંને એક જ. તો આવો જવાબ આપણને શેમાં મળી જાય છે? જવાબ નંબર એની અંદર, જવાબ નંબર એની અંદર. બરાબર સમજજો, આ દાખલો અહીંયા ઢાંકણ વગરનો, જો ઢાંકણ વાળો હોત એવો પણ દાખલો આવશે, એટલે હું તમને સમજાવીશ કે આ દાખલો જ્યારે આપણે 23મો ગણ્યો એ કેવો ગણ્યો એ તમે હોમવર્કની અંદર જોઈ શકો. એના માટે હું ફરી એકવાર માહિતી આપું છું તમને. એ ઢાંકણ વગરનો ડબ્બો, એનો મતલબ કે એની 5 બાજુઓ. કેટલી બાજુઓ? 5. 5 બાજુઓમાંથી એક તળિયું, 5 બાજુઓમાંથી એક તળિયું. તો તળિયાનું આપણે સૌપ્રથમ તળિયાનું ક્ષેત્રફળ શોધ્યું, એ તળિયું નીકળી ગયું 18 ચોરસ મીટર. ફિનિશ. અને હવે 50 સેન્ટીમીટરની ઊંચાઈ, અને લાઈટો ગઈ.